હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા બાળકોને ખૂબ જ ભાવે તેવો નાસ્તો બનાવીશ અને નાસ્તામાં હું અહીંયા ચીઝ પાપડી બનાવવાની છું. જેમ કે સોયા ચિપ્સ કે સોયા સ્ટીક જેવા કોરા એવા નાસ્તા મળતા હોય છે, એ રીતેનો કોરો નાસ્તો બનાવવાની છું. જો તમારા બાળકો બહારના પડીકા ખાતા હોય તો આ રીતે એકવાર નાસ્તાની રેસીપી મારી ચોક્કસથી ટ્રાય કરજો. પડીકા ખાવાનું પણ એ બંધ કરી દેશે એવો ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થાય છે. જો તમારા બાળકો સ્કૂલે જતા હોય તો તમે આ નાસ્તો એમને લંચ બોક્સમાં પણ ભરી શકો છો અને આ નાસ્તો કોરો હોય છે એટલે તમે લાંબા સમય સુધી એને સ્ટોર પણ કરી શકો છો. મારી રેસીપી સારી લાગે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. ટેસ્ટી એવો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા ગેસ ઓન કરી કઢાઈ રાખી દીધી છે અને ખાસ ધ્યાન રાખવું કે જાડા તળિયાવાળી આપણે કઢાઈ લેવાની છે. અંદર હું 1.5 ગ્લાસ ભરી પાણી એડ કરી દઈશ અને એક મોટી ચમચી ભરી તેલ એડ કરી દઈશ. ટેસ્ટ અનુસાર આપણે મીઠું એડ કરી દઈશું. આ રીતે મેં એક પ્લેટમાં ચીઝ છીણીને રેડી રાખ્યું છે. વજનમાં જોવા જઈએ તો 100 ગ્રામ જેવું મેં ચીઝ લીધું છે. ચીઝનું પ્રમાણ તમે વધારે કે ઓછું કરી શકો છો. તો બધું ચીઝ અંદર એડ કરી અને પાણીને આપણે થોડીવાર માટે ઉકળવા દઈશું. જ્યાં સુધી ચીઝ થોડું મેલ્ટ ન થાય અને પાણી બરાબર ઉકળે નહીં ત્યાં સુધી એને આપણે ઉકળવા દેવાનું. પાણી બરાબર ઉકળી જાય એટલે મેં અહીંયા એક બાઉલ ભરી ચોખાનો લોટ લઈ લીધો છે, તો એને અંદર એડ કરી દઈશું. થોડું મિક્સ કરીશું અને ફરીથી અડધો બાઉલ આપણે આ રીતે ચોખાનો લોટ અંદર એડ કરી દઈશું. તો ટોટલ મેં 1.5 બાઉલ ભરી અને ચોખાનો લોટ લઈ લીધો છે. 1.5 ગ્લાસ પાણીની સામે 1.5 ગ્લાસ બાઉલ આપણે ભરી ચોખાનો લોટ લઈ લેવાનો અને આ રીતે મિક્સ કરી દેવાનું. તો વેલણની મદદથી બધું જ પાણીમાં લોટ આ રીતે મિક્સ કરી દઈશું. જેમ કે આપણે ચોખાનું ખીચું બનાવતા હોઈએ છીએ એ રીતે મિક્સ કરી અને આપણે રેડી કરવાનું અને થોડું એવું કોરું રાખવાનું છે. તો એને આપણે ઢાંકી અને 3થી 4 મિનિટ સુધી ધીમી ગેસની ફ્લેમ પર એને કૂક થવા દઈશું. તો હવે 3 મિનિટ થઈ ગઈ છે, તો ચેક કરી લઈશું કે ચોખાનો લોટ બરાબર કૂક થયો છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે ધીમી ગેસની ફ્લેમ મેં રાખી હતી એટલે નીચે જરાય પણ ચોંટ્યો નથી અને લોટ સરસ એવો કૂક થઈ અને રેડી થઈ ગયો છે. તો એને ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી આપણે ઠંડુ થવા દઈશું. તો મેં અહીંયા 5થી 10 મિનિટ લોટને ઠંડો થવા દીધો હતો. તો આ રીતે સરસ એવો લોટ ઠંડો થઈ ગયો છે. તો હવે લોટમાં અત્યારે આપણે પાણી એડ કરવાનું નથી, જો જરૂર પડશે તો કરીશું. તો આ રીતે હાથ વડે બધો જ લોટ મસળીશું, સરસ એવો સ્મૂથ બાંધી અને આપણે તૈયાર કરવાનો છે. તો થોડા પાણીની જરૂર પડશે તો હું અહીંયા 2 ટેબલ સ્પૂન જેવું અંદર પાણી એડ કરી દઈશ. વધારે પાણી ન પડી જાય એનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો મેં અહીંયા 2 ટેબલ સ્પૂન પાણી એડ કરી અને આ રીતે આપણે ફરીથી મસળી અને સરસ એવો લોટ બાંધીને રેડી કરીશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે લોટ આપણો બંધાઈ ગયો છે, તૈયાર થઈ ગયો છે. તો આ રીતેનો લોટ બાંધીને આપણે તૈયાર કરવાનો, વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં, એ રીતેનો મેં બાંધીને તૈયાર કર્યો છે. એને આપણે સાઈડમાં રાખી દઈશું.
તો મેં આ રીતે જે સેવો પાડવાનો કે ચકરી પાડવાનો જે સંચો આવે છે એ લઈ લીધો છે અને આ સંચો તો બધાના ઘરે જ હશે. તો એમાં જે સેવોના અને અલગ અલગ આ રીતેની પ્લેટો આવે છે, એમાંથી હું અહીંયા પાપડી પાડવાની જે પ્લેટ આવે છે એ લઈ લઈશ અને આ રીતે સેટ કરી દઈશ અને સંચામાં, પ્લેટમાં, બધામાં થોડું એવું આપણે તેલ લગાવી દઈશું, જેથી લોટ ચોંટે નહીં. તો આ નાસ્તો મેં માનવભાઈને બનાવીને ટેસ્ટ કરાવ્યો તો એમને તો ખૂબ જ એવો ટેસ્ટી લાગ્યો. તો તમે પણ ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો આ રીતે બધામાં હું તેલ લગાવી અને રેડી કરી દઈશ અને હવે જે લોટ બાંધેલો હતો એ આપણે લઈ લઈશું. એમાંથી હું અહીંયા બે ભાગમાં લુવા કરી દઈશ અને એક લુવો આપણે જે સંચો છે એમાં અંદર ભરી દઈશું. તો જેટલો લોટ સમાય એટલો પહેલાં આપણે અંદર ભરી દેવાનો અને વણવાની ઝંઝટ વગર આ નાસ્તો જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતે ભરી અને સંચાને ફીટ એવું બંધ કરી દેવાનું. તો હવે આપણે જે પ્લેટફોર્મ ઉપર હું અહીંયા જે પાપડી જેવો શેપ આપવાનો છે એ આપી દઈશ. તો આ રીતે તમે ગોળ ગોળ રાઉન્ડ આ રીતે હાથ વડે ફેરવશો એટલે નીચે સરસ એવી સેવ કે પાપડી આ રીતે નીચે આવશે. તમારે જે રીતેનો શેપ જોઈએ એ રીતે તમે બનાવી શકો છો. તો હું અહીંયા સોયા ચિપ્સ કે સોયા સ્ટીક જેવો શેપ આપી રહી છું, એટલે આ રીતે બનાવીશ પાપડી જેવું. તો હું અહીંયા નાના નાના ટુકડામાં બનાવીશ. જો તમારે લાંબી એવી લાઈન બનાવવી હોય તો પણ ચાલે. તો આ રીતે હું સંચાની મદદથી બધો જ નાસ્તો બનાવી અને પ્લેટફોર્મ ઉપર રેડી કરી દઈશ અને આ નાસ્તો આપણે કંઈ સૂકવવાનો નથી, તરત જ તેલ ગરમ કરી અને એને આપણે તળી દઈશું. તો બધો જ નાસ્તો મેં આ રીતે બનાવી દીધો છે અને આ રીતે બધો જ હું પ્લેટમાં નાની નાની ટુકડા પાપડીના લઈ લઈશ. તો જેટલો મેં લોટ બાંધ્યો હતો એ બધા જ લોટની મેં અહીંયા પાપડી બનાવી અને તૈયાર કરી દીધી છે અને સાઈડમાં મેં તેલ પણ ગરમ કરવા રાખી દીધું છે. તો તમે જોઈ શકો છો કે આ બધી જ પાપડી મેં બનાવી તૈયાર કરી છે. તો હવે આપણે તળવાની તૈયારી કરીશું. તેલ ગરમ કરવા રાખી દીધું હતું એટલે તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એક એક સ્ટીક આ રીતે લઈ અંદર તળવા રાખી દઈશું અને આ સમયે ગેસની ફ્લેમ આપણે એકદમ થોડી ધીમી રાખવાની છે. તૂટી ન જાય એટલા માટે આપણે ધીરે ધીરે પકડી અને અંદર તેલમાં એડ કરીશું. જો તમે ગેસની ફ્લેમ ધીમી રાખશો અને નાસ્તો તળશો તો સરસ એવો નાસ્તો ક્રિસ્પી તળાઈને તૈયાર થાય છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે પાપડી થોડી થોડી અંદર એડ કરી આ રીતે ઝારાની મદદથી આપણે ઉલટાવાની, આજુબાજુ બધે જ સરસ એવી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળતા રહેવાનું. આ રીતેનો કલર સરસ એવો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો ઝારાની મદદથી બધી જ આપણે પાપડી અંદરથી લઈ અને આ રીતે તેલ નિતારી બહાર લઈ લઈશું.
તો આ રીતે જે મેં બધા જ લોટની પાપડી બનાવી હતી એ બધી જ હું અહીંયા ધીરે ધીરે કરી અને તળી દઈશ અને રેડી કરી દઈશ. પછી આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો પાપડીમાં છાંટવા માટેનો મસાલો આપણે તૈયાર કરીશું. એના માટે મેં હાફ ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું લઈ લીધું છે અને હાફ ટેબલ સ્પૂન મેં અહીંયા ચાટ મસાલો લઈ લીધો છે. જો તમે મીઠું લેવા માગતા હોય તો પણ ચાલે. બંનેને સરસ એવું આપણે મિક્સ કરી દઈશું. આ મસાલો છાંટવાથી સરસ એવો ટેસ્ટ આવે છે અને નાસ્તો પણ ટેસ્ટી લાગે છે. તો તમે જોઈ શકો છો કે મેં બધી જ પાપડી તળીને રેડી કરી દીધી છે. તો આપણે જે કોરો મસાલો બનાવ્યો હતો એ ઉપર છાંટી દઈશું. કોરો મસાલો છાંટવાથી નાસ્તામાં ખૂબ જ એવો ટેસ્ટમાં વધારો થાય છે. તો આ રીતે બધો જ મસાલો છાંટી આપણે એને રેડી કરી દઈશું. તો સરસ મજાની ચીઝ પાપડી બનાવી મેં એની રેસીપી તમારી સાથે શેર કરી છે. તો તમે પણ તમારા ઘરે તમારા બાળકો માટે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે તમને મારા નાસ્તાની રેસીપી કેવી લાગી. જો રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.